नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે 194માં સમાધિ મહોત્સવનો દીપ પ્રાગટ્ય કરી શુભારંભ, ધ્યાન શિબિર અને પ્રવચનમાળાનું થયેલું ઉદ્ઘાટન. ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલ વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવ અંતર્ગત ધાર્મિક કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. તે અનુસંધાન શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત સુખસાગર યોગ ધ્યાન મંદિર સુયોગમ દ્વારા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતની કૃપાથી તથા વર્તમાન યોગપીઠાધીશ્વર શ્રી રામદાસજી મહારાજની શુભ આશીર્વાદથી ઓશો ફ્રેગ્રન્સના સંસ્થાપક ઓશો અનુજ સ્વામી શૈલેન્દ્ર સરસ્વતીજી તથા મા અમૃત પ્રિયાજી શ્રી સંતરામ મહાઆરતી આધારિત ધ્યાન શિબિર તથા પ્રવચનમાળાનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો. આ પ્રસંગે સુયોગમ નડિયાદ તથા યુએસએના સ્વયંસેવકો દ્વારા ઉપસ્થિત સંત શ્રી પૂજ્ય હરિદાસજી મહારાજ, પૂજ્ય શ્રી ગણેશદાસજી મહારાજ, પૂજ્ય શ્રી ચૈતન્યદાસજી મહારાજ, પૂજ્ય શ્રી નિર્ગુણદાસજી મહારાજ, પૂજ્ય શ્રી સત્યદાસજી મહારાજ, પૂજ્ય શ્રી મોરારીદાસજી મહારાજ, પૂજ્ય શ્રી સર્વેશ્વરદાસજી મહારાજ, પૂજ્ય શ્રી ધરમદાસજી મહારાજ, પૂજ્ય શ્રી રામેશ્વરદાસજી મહારાજ, પૂજ્ય શ્રી હરેશ્વરદાસજી મહારાજ, પૂજ્ય શ્રી નિરંજનદાસજી મહારાજ તેમજ નડિયાદ શહેરના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી સંતરામ ભક્ત શ્રી દેવાંગભાઈ પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ પૂજ્ય સ્વામી શૈલેન્દ્ર સરસ્વતીજીએ ધ્યાન શિબિરની ઝલક આપી હતી. પૂજ્ય સ્વામી તથા માતાજીએ શ્રી સંતરામ મહાઆરતી આધારિત ધ્યાન શિબિર તથા પ્રવચનમાલાની શરૂઆત કરી હતી. આ શિબિર ત્રિદિવસીય સાંજે 4:15 કલાકથી 6:15 કલાક સુધી શિબિર ચાલશે. સમાધિ ચોક, શ્રી સંતરામ સમાધિ સ્થાન, નડિયાદ. શિબિરનું આયોજન સુયોગમ શ્રી સંતરામ સમાધિ સ્થાન, નડિયાદ તથા સૌજન્ય ઓશો ફ્રેગ્રન્સ, સોનીપત, હરિયાણા દ્વારા કરવામાં આવ્યું છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24×7 live.
को एक्सप्लेन करो, विस्तार से समझो, तो बहुत बड़ी घटना उस छोटे से फार्मूला में समाई होती है। फिजिक्स के फार्मूला, आइंस्टीन का फार्मूला E equal to MC वर्ग, सिर्फ तीन अक्षर, लेकिन इसकी व्याख्या में जाएंगे तो तीन बड़े बड़े शास्त्र निर्मित हो जाएं तो भी कम पड़ेंगे। वहां पर प्रचलन किया है कि एक दूसरे का अभिवादन करेंगे, ऑल is well कह के। तो वहां कोई नमस्ते नहीं करता, गुड मॉर्निंग, गुड इवनिंग नहीं बोलता, सभी लोग एक दूसरे से कहते हैं ऑल is well. अच्छी बात है।
પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની 194માં સમાધિ મહોત્સવ પ્રસંગે શ્રી
સદગુરુનું સાનિધ્ય પ્રાપ્ત થતું હોય છે ત્યારે એનું પરિણામ અંતે એ મહાસાગર તરફ પડી જાય છે, અંતે એનું પૂર્ણતાને પ્રાપ્ત કરી દે છે. જેમ ઘી એક થઈ જાય છે એમ એ જીવ પણ એક મહાન આત્મા બની જાય છે અને પરમ તત્વને પામી લે છે. આવી સુંદર વાતો અને આવો સુંદર સત્સંગ આ મહાઆરતીની અંદર સમાયેલો છે. આવો પરમ શ્રદ્ધેય પરમ પૂજ્ય રામદાસજી મહારાજના શ્રીચરણમાં વંદન કરી આદરણીય
उनका स्वागत पूजन करने के लिए निवेदन।
પરમ પૂજ્ય સંત શ્રી મુરારીદાસજી મહારાજ.